જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે નવી ખુશખબર છે. GSRTC એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ, સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ હેઠળ હેલ્પર માટેની જગ્યાઓનું નોટિફિકેશન જાહેર કરેલું છે. તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો અહીં તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ. તો એના જે દિવ્યાંગ અનામત કક્ષાઓની ઘટ ખાસ ભરતી ઝુંબેશથી સીધી ભરતી ફિક્સ પગાર અન્વયે પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે, એટલે કે જે પસંદગી યાદી ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે ઓનલાઈન અરજી પત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ જે વેબસાઇટ આપેલી છે Ojas dot Gujarat dot government પર વેબસાઇટ પર જઈને એ સમયગાળા દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જેમાં ફોટો દસ કેબી અને સિગ્નેચર દસ કેબી સાઇઝથી, ફોટોનું માપ પાંચ સેન્ટીમીટર ઊંચાઈ અને ત્રણ પોઈન્ટ છ સેમી પહોળાઈ અને સિગ્નેચરનું જે માપ છે બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર ઊંચાઈ અને સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર પહોળાઈ રાખવી, એનાથી વધારે રાખવું નહીં. અને જેપીટી જેપીજી ફોર્મેટમાં સ્કેન કરીને અરજીપત્રકમાં અપલોડ કરવાનું રહેશે. તો મિત્રો, જે દિવ્યાંગ ઉમેદવારો માટે આ જે છે ખાસ ભરતી છે, જેમાં ડિટેલમાં અહીં ચર્ચા કરીશું. તો મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે જે પણ તમે ફોર્મ ભરતી વખતે ખાસ ધ્યાન રાખજો ટકાવારીમાં, જે તમારા એપ્રેન્ટિસના છે, આઈટીઆઈના છે, દસમાના છે, જે પણ ટકાવારી છે એ ખાસ ધ્યાનથી જે છે એપ્લાય કરજો. ફોર્મ ભરો એમાં ધ્યાનથી એનું વર્ષ, કયા વર્ષે મતલબ કે તમે પાસ આઉટ કરેલું છે, આઈટીઆઈ કઈ ક્યારે કરેલું છે, એપ્રેન્ટિસ ક્યારે કર્યું છે, એ જે એનું ચોક્કસ કંઈ પણ ભૂલ ન હોવી જોઈએ. જો ભૂલ હશે તો લાસ્ટમાં ડીવી વખતે તમારી અરજી રદ થશે, ભલે તમારા નેવું ટકા હશે અથવા તો તમારો પ્રથમ નંબર હશે તો પણ તમે રદ ગણાશે. એટલે તમને દરેકને સલાહ છે કે તમે ફોર્મ ભરતી વખતે તમારા ડોક્યુમેન્ટ તમારી સાથે જ રાખીને જ ભરજો. ઘણા મિત્રો એવું કરે છે કે ફોર્મ ભરતી વખતે કોમ્પ્યુટરવાળાને જે સાયબર કાફેમાં અથવા તો જે પણ એને ડાયરેક્ટ સ્કેન કરીને મૂકી દે છે ને એમને કે તમારી રીતે ભરી દો, તો એ લોકોને બિચારાઓને એટલી ખબર નથી હોતી ને એ પણ ભૂલ કરતા હોય છે. તો ખાસ તમારે પાસે બેસીને ફોર્મ ભરવાનું, જેથી કરીને કંઈ પ્રોબ્લેમ ન થાય. હમણાં જે GSRTC હેલ્પર બે હજાર પચીસની જે ભરતી હતી એમાં ઘણા મિત્રો દોઢસોથી બસો જે છે ઉમેદવારો આના લીધે રિજેક્ટ થયેલા છે, જે માર્ક્સ એમણે વધઘટ લખ્યા છે, તો એ ખાસ ધ્યાન રાખજો. તો અહીં તમે જોઈ શકો છો, કક્ષાનું નામ છે હેલ્પર, ફિક્સ પગાર પાંચ વર્ષ માટે એકવીસ હજાર સો અને જગ્યાઓ કુલ બસો સત્તાણું જગ્યાઓ છે. તો ખાસ આપણે આ ડેટ ઓનલાઈન અરજી કરવાની તારીખ છે તેર બે બે હજાર છવ્વીસથી બાર ત્રણ બે હજાર છવ્વીસ. આ ખાસ તારીખ છે ફોર્મ ભરવાની, તો આ નોટ કરી લેજો, તેર બે બે હજાર છવ્વીસથી બાર ત્રણ બે હજાર છવ્વીસ, લગભગ એક મહિનો ચાલશે ફોર્મ ભરવાનું. સંયુક્ત પરીક્ષા અંગેની પ્રોસેસ ફી, જે ફી ભરવાનો સમયગાળો તેર બે બે હજાર છવ્વીસથી ચૌદ ત્રણ બે હજાર છવ્વીસ, આ પણ ખાસ ધ્યાન રાખજો. હવે વાત કરીશું કે જે દિવ્યાંગ ઉમેદવારો માટે જે સંખ્યાઓ મુજબ અહીં જે તમે જોઈ શકો છો, A category, B category, C category, D અને ઈ કેટેગરી, બરાબર? તો એમાં જે એ કેટેગરીમાં એકસો એકત્રીસ છે, બી કેટેગરીમાં જે બાસઠ જગ્યાઓ છે, સી કેટેગરીમાં પાંત્રીસ જગ્યાઓ છે, ડી અને ઈ એમાં ઓગણસિત્તેર જગ્યાઓ છે, બરાબર? તો જે પ્રમાણે દિવ્યાંગતાની કેટેગરી છે એ, બી, સી, ડી અને ઈ, તો એ પ્રમાણે અહીં તમે જગ્યાઓ જોઈ શકો છો. એ પ્રમાણે તમારું મતલબ કે જે છે ભરતી, મતલબ કે એ પ્રમાણે તમે ફોર્મ ભરી શકશો, તમારી જે જગ્યાઓ આપેલી છે એ પ્રમાણે. હવે અહીં તમે જોઈ શકો છો જે આપણે અહીં જે ખાસ જે છે ભરતી માટેનો, તો અહીં જે છે ઓનલાઈન જે તમારી જે તમે ઓનલાઈન અરજી કરો છો તો એ ભર્યા બાદ એની પ્રિન્ટ આઉટ મેળવીને પોતાની પાસે સાચવીને રાખવી. જ્યારે નિગમ દ્વારા અરજીપત્ર રજૂ કરવામાં આવે ત્યારે અચૂક. ઘણા મિત્રો ફોર્મ ભરે અને પછી ભૂલી જાય છે, બરાબર? અને એક ખાસ ધ્યાન રાખજો, જે તમે મોબાઈલ ફોન જે ફોર્મ ભરતી વખતે જે પણ નંબર આપો છો મોબાઈલ નંબર, તો એ ખાસ જ્યાં સુધી ભરતી પૂરી ન થાય ત્યાં સુધી એ જ રાખજો, કારણ કે કોઈ પણ મેસેજ કે કોઈ પણ જે છે જ્યાં સુધી તમારું સિલેક્શન ન થાય ત્યાં સુધી તો એમાં મેસેજ આવતા હોય છે, ફોન આવતા હોય છે, તો એ ખાસ ધ્યાન રાખજો કે બંધ ફોન ના આપતા, બરાબર? બંધ જે નંબર હોય એ ના આપતા, જે તમારો ચાલુ છે રેગ્યુલર જે તમે એનો યુઝ કરો છો એનો નંબર એ રાખજો, બરાબર? કેટેગરી વાઇઝ તમને પણ ખબર હશે કે કેટ એ કેટેગરીમાં શું છે, બી કેટેગરીમાં, તો એનો પણ વિડીયો બનાવેલો છે, એ લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું અથવા તો હમણાં પણ એના વિશે ચર્ચા કરીશું. અને આ જે છે પરીક્ષા જે છે તમારું ઓએમઆર લેખિતના આધારે લેવામાં આવશે. કઈ રીતે કે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત તરીકે આઈટીઆઈના તમારા પંચાવન વેટેજ અને અગ્રતા માટે જે વધારાની જે લાયકાત એપ્રેન્ટિસ તો પંદર ટકા વેટેજ, એમ કુલ સિત્તેર વેટેજમાંથી મહત્તમ વેટેજના આધારે જે અનામત બિન અનામત જગ્યાઓ ધ્યાને લઈ સો ગુણની ઓએમઆર લેખિત પરીક્ષા માટે એક જેમ પંદર, એટલે કે એક જગ્યા સામે પંદરનો રેશિયો એ પ્રમાણે બોલાવશે, મતલબ કે એક જગ્યા માટે પંદર ઉમેદવારોને એક્ઝામ માટે બોલાવશે અને જે સરખું વેટેજ ધરાવતા ઉમેદવારોને સો ગુણની ઓએમઆર લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે એ પ્રમાણે.
જે એના પ્રમાણે વાત કરીશું. અહીં તમે જોઈ શકો છો એના લગતી વિગત. વયમર્યાદા અઢારથી પાંત્રીસ, ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ઝુંબેશ હોય, મહત્તમ પિસ્તાલીસ વર્ષ હશે પણ તો પણ ચાલશે, બરાબર. તો આ જે છે ભરતી દિવ્યાંગ ઉમેદવારો માટે હોત છે, તેથી વયમર્યાદા પિસ્તાલીસ વર્ષ પણ એ લોકો ફોર્મ ભરી શકશે, બરાબર. લઘુત્તમ શૈક્ષણિક લાયકાત, આ પણ ખાસ ધ્યાન રાખજો કે સરકાર માન્ય આઈટીઆઈની જે મિકેનિક મોટર વ્હીકલ અથવા તો મિકેનિક ડીઝલ કરેલું હોય અથવા જનરલ મિકેનિક અથવા ફિટર કરેલું હોય અથવા ટર્નર અથવા તો ઇલેક્ટ્રિશિયન અથવા શીટ મેટલ વર્કર અથવા તો ઓટોમોબાઈલ બોડી રિપેરિંગ અથવા તો વેલ્ડર અથવા વેલ્ડર કમ ફેબ્રિકેટર અથવા તો મશીનિસ્ટ અથવા તો કાર્પેન્ટર અથવા તો પેન્ટર જનરલ અથવા તો ઓટોમોબાઈલ પેન્ટર રિપેરિંગનો ઓછામાં ઓછો એક વર્ષનો કોર્સ હોવો જોઈએ, બરાબર. તો એ લોકો આ ફોર્મમાં ફોર્મ ભરી શકશે, એક અથવા તો બે વર્ષનો, બરાબર. અગ્રતા માટે વધારાની લાયકાત જે સરકારી છે, તમે સરકારીમાં જે છે એપ્રેન્ટિસ કરેલું છે, અર્ધ સરકારીમાં જાહેર સહાય જે પબ્લિક અંડરટેકિંગ હોય છે અથવા તો કોઈ પણ લિમિટેડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાત જે તમારો ટ્રેડ છે એ ટ્રેડમાં જ એપ્રેન્ટિસ પૂર્ણ કરેલી હોવી જોઈએ અને પાસ અંગેનું એનસીવીટીનું પ્રમાણપત્ર અને માર્કશીટ ખાસ હોવું જોઈએ. તો મિત્રો, આમાં ખાસ ધ્યાન રાખજો, જેમણે ઇલેક્ટ્રિશિયન હોય અને એ લોકો જે છે લાઇનમેનમાં જો એ લોકો એપ્લાય કરશે, મતલબ કે લાઇનમેન એપ્રેન્ટિસ લાઇનમેનમાં કરેલી હશે તો એ લોકો ફોર્મ નહીં ભરે. અહીં તમે જોઈ શકો છો કે ઉમેદવારે આઈ આ ખાસ ધ્યાન રાખજો, ઉમેદવારે આઈટીઆઈમાં ઇલેક્ટ્રિશિયન કોર્સ પાસ કરેલ હશે અને એપ્રેન્ટિસશીપ ઇલેક્ટ્રિશિયન ટ્રેડમાં જ પૂર્ણ કરીને પાસ કરેલ હોય તો જ અગ્રતા માટેની વધારાની શૈક્ષણિક લાયકાત માટે લાયક ઠરશે. એટલે કે જે ફિટર કરેલો છે તો ફિટરમાં, ડીઝલ મિકેનિક કરેલો હશે તો ડીઝલ મિકેનિકમાં જ તમારે એપ્રેન્ટિસ કરવાની રહેશે. ઉમેદવારે આઈટીઆઈમાં ઇલેક્ટ્રિશિયન કોર્સ પાસ કર્યો હશે પરંતુ એપ્રેન્ટિસ ઇલેક્ટ્રિશિયન ટ્રેડ સિવાય અન્ય કોર્સ લાઇનમેન, વાયરમેન વગેરેમાં પાસ કરેલ હશે તો એ અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત માટે લાયક ઠરશે નહીં અને ઉમેદવારી રદ થશે. એટલે ખાસ ધ્યાન રાખજો, જે પણ ટ્રેડમાં તમે ઇલેક્ટ્રિશિયન, વાયર, મતલબ એ વાયરમેન તો આમાં નથી, બરાબર, ઇલેક્ટ્રિશિયન છે અથવા તો ગન બીજું જે છે ફિટર છે તો ફિટરમાં, એટલે કે જે તમારી માર્કશીટમાં, મતલબ કે તમે જે છે જે પાસ આઉટ કર્યું છે, ફિટર છે, ઇલેક્ટ્રિશિયન, તો એમાં જ તમારે એપ્રેન્ટિસ કરવાની રહેશે. આ ખાસ ધ્યાન રાખવાનું. હવે સીધી ભરતીની પ્રક્રિયા માટે નિયત કરેલ વેટેજ ગુણ. હવે સીધી ભરતી જે પ્રક્રિયા થશે, બરાબર, તો કઈ રીતનું ગણાશે? તો શૈક્ષણિક લાયકાતના જે છે ગુણ સિત્તેર, બરાબર, લાયકાત માટેના જે વેઇટેજ સિત્તેર એ કઈ રીતનું? તો કે લઘુત્તમ શૈક્ષણિક લાયકાતના પંચાવન ટકા પંચાવન ગુણ ને અગ્રતા માટે જે તમારી એપ્રેન્ટિસશીપ છે એના પંદર ગુણ, બરાબર? તો એ સિત્તેર થયું, બરાબર? એમાંથી પછી મેરિટ બનશે અને મેરિટના હિસાબે તમને ઓએમઆર જે સો માર્ક્સની પેપર હશે એના વેઇટેજ ત્રીસ ગણાશે, બરાબર? એટલે સિત્તેર પ્લસ ત્રીસ, બરાબર, એટલે સોનું તમારું પેપર થશે. એટલે ખાસ જેમણે શૈક્ષણિક લાયકાતમાં જેમને આઈટીઆઈમાં સારા માર્ક્સ છે, એપ્રેન્ટિસમાં પણ સારા માર્ક્સ છે, તો એમને ચોક્કસ ફાયદો થશે, કારણ કે સિત્તેરમાંથી એમને મોસ્ટ સિત્તેરમાંથી એ લોકોને જે છે સિત્તેરમાંથી તમારે સાઠ કે અથવા તો પંચાવન કે બાવન કે એ પ્રમાણે થતા હોય, બરાબર, તો તમને ઘણો ફાયદો થશે, બરાબર? અને લેખિત પરીક્ષા જે છે ઓએમઆર, એમાં વેઇટેજ ત્રીસ માર્ક્સનો છે. માની લો કે તમે સોની સોનું પેપર છે તો એમાંથી તમારા ત્રીસ ટકા ગણાશે. માની લો કે તમારે સિત્તેર આવે તો સાત તરી એકવીસ, એકવીસ ગુણ તમારે ગણાશે અને પ્લસ સિત્તેર આમાંથી, બરાબર? જે પ્રમાણે તમારો શૈક્ષણિક લાયકાતનો ડોક્યુમેન્ટ, મતલબ કે જે તમારી લાયકાત છે એમાં તમે માર્ક્સ મેળવેલા છે એના આધારે ગણાશે. હવે અગ્રતા માટે જે તમે વધારાની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો અગ્રતા માટેની વધારાની શૈક્ષણિક લાયકાતની વિગતો અરજીપત્રકમાં અલગ દર્શાવવાની રહેશે, એમાં પાછળથી કોઈ ફેરફાર થશે નહીં. ખાસ ફોર્મ ભરતી વખતે ખાસ ધ્યાન રાખજો, જે તમારા જે જે પણ ડોક્યુમેન્ટ છે એના હિસાબે જ ફોર્મ ભરજો. ઓએમઆર જે પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત કસોટી સો ગુણની પરીક્ષા લેવામાં આવશે, જેનો ત્રીસ વેઇટેજ જે પ્રમાણે આપણે વાત કરી એ પ્રમાણે રહેશે. પ્રોવિઝનલ પસંદગી યાદીમાં પસંદગી પામેલ ઉમેદવારોને વય, જાતિ, શૈક્ષણિક લાયકાત અને અન્ય જરૂરી અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવામાં આવે ત્યારે અસલ પ્રમાણપત્રોની વિગતો કરતા, હવે ખાસ ધ્યાન રાખજો, જે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ પ્રમાણે જ ફોર્મ ભરજો. જો એમાં અલગ પડશે અને ખોટી જણાશે તો એ ઉમેદવારો લાયક ગણવામાં આવશે નહીં અને એની ઉમેદવારી રદ કરવામાં આવશે. આ ખાસ ધ્યાન રાખજો. એટલે જે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એના હિસાબે જ તમે ફોર્મ ભરજો. સિલેબસની વાત કરીશું, જે તમારું સ્પર્ધાત્મક લેખિત ઓએમઆર લેખિત પરીક્ષા છે તો સિલેબસની વાત કરીશું. સામાન્ય જ્ઞાન, ગુજરાત ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો, જે ધોરણ દસને સમકક્ષ હશે, જેમાં ત્રીસ માર્ક્સ હશે. ગુજરાતી વ્યાકરણ પાંચ, અંગ્રેજી વ્યાકરણ પાંચ, જે દસના સમકક્ષ હશે. લાયકાતને વિષય વસ્તુ પચાસ માર્ક્સ છે અને કોમ્પ્યુટરના પાયાની જાણકારી દસ. ટોટલ તમારો સો માર્ક્સનો હશે લેખિત. તો મિત્રો, લેખિત માટે હમણાં બે હજાર પચીસમાં જે ભરતી આવેલી ચોવીસ પચીસમાં, તો એમાં આપણે તમામે તમામ વિડીયો બનાવેલા છે સિલેબસ પ્રમાણે. તો સિલેબસ પ્રમાણે તમામે તમામ બે વખત જે સિલેબસ હતો તો એ સિલેબસના આધારે આપણે બે વખત સિલેબસ કમ્પ્લીટ કરાવેલો છે. અને જ્યારે આપણે વિડીયો જોઈને આઠસો પ્લસ છોકરાઓ હમણાં જે બે હજાર પચીસનું જે ભરતી હતી તો એમાં ઘણા વિદ્યાર્થીઓ આપણા જે છે વિડીયો જોઈને એમાં સિલેક્શન મેળવ્યું છે. તો ખાસ તમને જણાવવા માગું છું કે તમને પણ હું મદદ કરીશું. જે પણ તમારી જે ભરતી છે તો એ પોસ્ટ છે હેલ્પર, તો એના રિલેટેડ તમામે તમામ હું તમને મદદ કરીશું. એ પ્રમાણે તમે પણ બીજા મિત્રોને શેર કરતા રહેજો, જેથી કરીને બીજા પણ જે તમારા જે ભાઈઓ છે તો એમને પણ ફાયદો થાય. ઘણા સૌથી સમગ્ર ગુજરાતમાં હાઈએસ્ટ રિઝલ્ટ આપણી ટીઆર એજ્યુકેશને આપેલું છે, એ તમે જોઈ લેજો અને એના પ્રૂફ પણ છે. આપણે કોઈ પ્રૂફ આપવાની જરૂર નથી, તમે જોઈ લેજો. પોસ્ટ પણ એટલી અઢળક છોકરાઓ આપણે પાસ થયેલા છે. તો એ પ્રમાણે આપણે પણ તમને ફરીથી બીજા સિલેબસ પ્રમાણે તૈયારી કરાવીશું. તો આપણે એક વોટ્સઅપ ગ્રુપ છે તો એમાં જોડાઈ જજો, એ લિંક આપણે મૂકી દઈશું. અને જે ટેલિગ્રામ ચેનલ છે તો એમાં પણ જોડાઈ જજો. એમાં તમામે તમામ હેલ્પરના સંબંધિત જે સિલેબસ પ્રમાણે આપણે વિડીયો મૂકેલા છે. તો તમે બીજીની બીજી અન્ય કોઈ બુક નહીં ખરીદો તો પણ ચાલશે, એટલું બધું આપણી જોડે મટીરિયલ ટેલિગ્રામ ચેનલમાં પડેલું છે. ખોટા જે છે તમે બસો, ચારસો, આઠસો જે રૂપિયા આપો છો અથવા તો કોચિંગમાં નહીં જાઓ તો પણ જો આ વિડીયો સારી રીતે જોઈ લેશો, પ્લે લિસ્ટમાં આપેલા જ છે, તો તમારો મતલબ કે ફાઇનલ સિલેક્શન છે, બરાબર? તો જોઈ લેજો, બીજા મિત્રોને તમે પણ પૂછી લેજો કે ટીઆર એજ્યુકેશનના વિડીયો કેવા છે, બરાબર? તમને કદાચ ભરોસો ન હોય તો. તો એ પ્રમાણે આપણે સમગ્ર ગુજરાતમાં ફ્રી શિક્ષણ, એક પણ રૂપિયો ચાર્જ લેવાનો નહીં, તમામે તમામ સિલેબસ પ્રમાણે તમામે તમામ ફ્રીમાં આપણે એજ્યુકેશન પ્રોવાઈડ કરીશું. હવે જે પ્રમાણે આપણે વાત કરીશું, જે લેખિત પરીક્ષા છે, સિલેબસ સો માર્ક્સનું ઓએમઆર જે લેખિત, એમાં બે કલાકનો જે જે સમય રહેશે, એમાં ચાલીસ ગુણ તમારે ફરજિયાત લાવવાના રહેશે. એટલે કે તમારે ફરજિયાત ચાલીસ ગુણથી નીચે હશે તો તમે ફેલ ગણાશો. એટલે ચાલીસ પ્લસ તમારે ટાર્ગેટ ફરજિયાત લાવવાનો રહેશે. ચાલીસથી ઓછા હશે તો એ ગુણ તમે નાપાસ ગણાશો. અહીં તમે જોઈ શકો છો, અહીં લખેલું છે ચાલીસથી ઓછા ઓગણચાલીસ પોઈન્ટ પાંચ આવ્યા તો પણ તમે ફેલ ગણાશો, બરાબર? હવે જે પરીક્ષા જે પ્રશ્નપત્ર હશે ધોરણ જે દસના સમકક્ષ હશે. પરીક્ષાનું માધ્યમ જે છે ફક્ત જે અંગ્રેજી વ્યાકરણ છે એ અંગ્રેજીમાં રહેશે, બીજું બધું ગુજરાતીમાં રહેશે. આપણે ગઈ સાલના પેપર સોલ્યુશન બે હજાર બાવીસનું જે હેલ્પરનું પેપર પેપર હતું એનું પણ સોલ્યુશન કરાવેલું, બે હજાર પચીસનું પણ સોલ્યુશન કરાવેલું છે અને બીજા પણ પ્રેક્ટિસ માટે પણ જે છે આપણે સિલેબસ પ્રમાણે સોલ્યુશન કરાવેલું છે. તો પ્લેલિસ્ટમાં જઈને તમે તમામ એ જોઈ લેજો. અહીં તમે જોઈ શકો છો બીજી તમા અલગ સૂચનાઓ આપેલી છે, તમે વાંચી લેજો. પગાર ધોરણની વાત કરીશું તો પગાર ધોરણ તમારો પાંચ વર્ષ માટે એકવીસ હજાર સો હશે, ફિક્સ પગાર પાંચ વર્ષ. એના પછી જે તમને તમને નિમણૂક અપાશે, બરાબર, એના ભથ્થા બથ્થા બીજું અન્ય કોઈ મળવાપાત્ર રહેશે નહીં. અને જે છે તમારા પાંચ વર્ષ પૂરા થશે પછી તમારો પગાર, મતલબ કે વયમર્યાદાની વાત કરીશું, અઢાર વર્ષ અને દસ વર્ષની મહત્તમ છૂટછાટ, પિસ્તાળીસ વર્ષથી વધુ ન હોય એ રીતે લાગુ પડશે. અઢારથી પિસ્તાળીસ વર્ષ એટલે કે જેની જન્મ તારીખ બાર ત્રણ ઓગણીસો એક્યાસીથી બાર ત્રણ બે હજાર આઠ સુધી હોય તો એ લોકો ફોર્મ ભરી શકશે. તમામ ઉમેદવારો કિસ્સામાં વયમર્યાદા માટે અરજી કરવાની છેલ્લી તારીખ ધ્યાનમાં લેવામાં આવશે, બરાબર? તો એ પણ ખાસ ધ્યાન રાખજો. નાગરિકત્વ તમે જોઈ શકો છો, ભારતનો નાગરિક હોવો જોઈએ, બરાબર? જન્મ તારીખની વાત કરીશું તો અહીં તમે જોઈ શકો છો, નિગમમાં જન્મ તારીખ પુરાવા માટે જે એસએસસી બોર્ડ દ્વારા અપાયેલ એસએસસીનું પ્રમાણપત્ર માન્ય રહેશે. એટલે કે ધોરણ દસનું જે તમને આપેલું છે એમાં ડેટ ઓફ બર્થ લખેલી છે તો એ માન્ય રહેશે. ઉમેદવાર પાસે એસએસસીનું જે પ્રમાણપત્ર ઉપલબ્ધ ન હોય તો તેવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર પણ માન્ય રહેશે. જન્મ દાખલો માન્ય ગણવામાં આવશે નહીં. એસએસસીના પ્રમાણપત્ર અથવા જે એલસીના આધાર પ્રમાણે જન્મ તારીખ મુજબ ઉંમરની ગણતરી ધ્યાનમાં લેવામાં આવશે. એટલે કે જેમાં તમારા એસએસસીમાં અથવા તો જે એલસીમાં જે જન્મ તારીખ છે એના હિસાબે તમારે ગણવામાં આવશે. ઓનલાઈન અરજીપત્રમાં જન્મ તારીખ એસએસસીના પ્રમાણપત્ર અને જે શાળા છોડ્યાના પ્રમાણપત્ર મુજબ દર્શાવવાની રહેશે, નહીં તો અરજીપત્ર તમારું રદ થશે. આ પણ ખાસ ધ્યાન રાખજો, પાછળથી કંઈ ફેરફાર થશે નહીં. શૈક્ષણિક લાયકાતની વાત કરીશું તો લઘુત્તમ શૈક્ષણિક લાયકાત જે પ્રમાણે આપણે વાત કરી, અગ્રતા માટે વધારે શૈક્ષણિક લાયકાત, કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર, વય, જાતિ વગેરેના પ્રમાણપત્રો જેને લાગુ પડે, એસસી, એસટી, ઓબીસી જે પ્રમાણે લાગુ પડે એના માર્કશીટ અરજીપત્ર ભર્યા પછીની તારીખ ધ્યાનમાં લેવામાં આવશે, બરાબર? એટલે કે જે તમે ફોર્મ ભર્યા એના જે તમે માર્કશીટ અરજીપત્ર ભર્યા તારીખની સ્થિતિ ધ્યાનમાં લેવામાં આવશે, એટલે કે એના પહેલાંના હોવા જોઈએ. ત્યારબાદના પ્રમાણપત્રો જો તમારી પાસે હશે તો એ ગણવામાં આવશે નહીં. એટલે કે જે તમે ફોર્મ ભરો તો એના પહેલાંના હોવા જોઈએ. ઉમેદવારો ઓનલાઈન અરજીપત્ર ભરતા સમયે આઈટીઆઈ એપ્રેન્ટિસ પાસની માર્કશીટના કુલ ગુણ ઉપરથી ટકા કાઢીને જ જે તમારા ઓનલાઈન જે તમે અરજીપત્રમાં ફોર્મ ભરો છો તો આ ખાસ ધ્યાન રાખજો, આઈટીઆઈ એપ્રેન્ટિસમાં જે માર્કશીટો છે એના કુલ ગુણ ઉપરથી ટકા કાઢીને અરજીપત્ર ભરવાનું રહેશે. માની લો કે ડીઝલ મિકેનિક છે એક વર્ષનું, તો એક વર્ષમાં જે તમને માર્કશીટ આપી છે જે છે તો એ પ્રમાણે બે વર્ષનું હોય તો જે બે વર્ષના જે તમારે ગુણ કુલ ગુણ થતા હોય, છેલ્લે તમને લાસ્ટમાં જે સર્ટિફિકેટ આપે એના આધારે તમારે ફોર્મ ભરવાનું રહેશે, અન્યથા તમારું અરજીપત્ર રદ થશે, પ્રોબ્લેમ થશે. બીજી અન્ય જે છે નેગેટિવ માર્કિંગ પણ છે, એ પણ તમે ખાસ ધ્યાન રાખજો. અમુક સંસ્થાઓમાં જે પોઈન્ટ સિસ્ટમ હોય છે તો એ પ્રમાણે તમારે ચોક્કસ ગણતરી કરી ઓનલાઈન જે બે દશાંશ સુધી, દાખલા તરીકે પચાસ પોઈન્ટ પચીસ ટકાવારી દર્શાવવાની રહેશે.
એ માટેની જે સંસ્થા બોર્ડની જે પોઈન્ટ સિસ્ટમની જે ગણતરી છે એની ફોર્મ્યુલા આધારભૂત જે પુરાવા ઉમેદવારો પોતાની રીતે જ રજૂ કરવાના રહેશે. જો નહીં કરો તો તમારું અરજીપત્ર રદ થશે. આ પણ ખાસ ધ્યાન રાખવાનું છે. બીજી અન્ય સૂચનાઓ જે તમે જે છે જોઈ શકો છો. કોમ્પ્યુટરનું જે પ્રમાણપત્ર તમારે અહીં તમે જોઈ શકો છો, જે જે સરકારશ્રીના ઠરાવ પ્રમાણે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ, એનું જે તાલીમ સંસ્થાનું પ્રમાણપત્ર માર્કશીટ ધરાવતો હોવો જોઈએ, અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય, કોપા કરેલું હોય કે અન્ય કોમ્પ્યુટર તમારે સર્ટિફિકેટ હોય તો એ પણ ચાલે. ડિગ્રી ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય અથવા તો ધોરણ દસ બારની પરીક્ષામાં કોમ્પ્યુટર એક વિષય પરીક્ષા પાસ કરેલી હોય તો એ લોકોને પણ જે છે ચાલશે, એમને બીજું સર્ટિફિકેટની જરૂર નહીં. ધોરણ દસમાં અથવા તો ધોરણ બારમાં કોમ્પ્યુટર હોય તો એમની સર્ટિફિકેટની જરૂર નથી, તો એ લોકો પણ ફોર્મ ભરી શકશે. એ ખાસ ધ્યાન રાખવાનું છે. અનામતનો લાભ જે અહીં આપેલો છે એ પ્રમાણે તમે આ જે છે પીડીએફ જોઈ લેજો, બરાબર. અને જે આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ, તો એમને પણ એ જે દાખલો આપેલો છે તો એ પ્રમાણે જ તમારે એ પ્રમાણપત્ર પણ સાચું લખવાનું છે. એ પ્રમાણે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, પછી જાતિનું પ્રમાણપત્ર જે પણ લાગુ પડે એસસી, એસટી, ઓબીસી, તો એ પ્રમાણે એનો દાખલો પણ સાચો અને તારીખ પણ સાચી હોવી જોઈએ, બરાબર. તો આ અલગ અલગ આપેલું છે. દિવ્યાંગ ઉમેદવારો માટે અહીં તમે જોઈ શકો છો તો જે વહીવટ વિભાગના હેઠળ કેટેગરી એ કોને કહીશું તો અંધત્વ અને ઓછી દ્રષ્ટિ એ કેટેગરી એમાં આવશે. કેટેગરી બી બધિર અને ઓછું સાંભળનાર, કેટેગરી સી મગજના લકવા સહિતની હલનચલનની દિવ્યાંગતા, રક્તપિત્તમાંથી સાજા થયેલા જે ઠીંગ વામનતા હોય, ઠીંગણા હોય, એસિડ એટેકનો ભોગ બનેલ અને નબળા સ્નાયુ હોય. કેટેગરી ડીમાં જે સ્વલીનતા હોય, બૌદ્ધિક દિવ્યાંગતા હોય, ખાસ વિશે શીખવાની અક્ષમતા અને માનસિક બીમારી, તો એ ડી ડી કેટેગરીમાં આવશે. ઈમાં બહેરાશ, અંધત્વની, બરાબર. તો એ એથી ડી હેઠળની એક કરતાં વધારે પ્રકારની જે દિવ્યાંગતા ધરાવતા હોય તો એ ઈમાં આવશે. તો એ પ્રમાણે તમે તમારું ફોર્મ ભરી શકશો, એ પણ તમારે સમજવાનું રહેશે. જે વેબસાઇટ આપેલી છે તો એ વેબસાઇટ ઉપર તમારે ફોર્મ ભરવાનું છે, ઓજસ વેબસાઇટ. અને અન્ય કોઈ માહિતી જોઈતી હોય તો તમે જે નિગમની વેબસાઇટ આપેલી છે તો એ વેબસાઇટ પર તમારે જે અરજી નમૂના છે કે કોઈ પણ જરૂરી સૂચનાઓ તો એમાંથી તમને મળી જશે. તો અહીં જે છે જે મહિલા ઉમેદવારો માટે પણ ખાસ ધ્યાન રાખજો કે મહિલા ઉમેદવારોને અરજીપત્રમાં પિતાના બદલે પતિનું નામ દર્શાવેલું તો અંગેનું મેરેજ સર્ટિફિકેટ, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, સોગંદનામું, નોટરી કરાવી ગેજેટ, રૂબરૂ દસ્તાવેજ ચકાસણીના સમયે રજૂ કરવાનું રહેશે. પછી વિધવા ઉમેદવારો માટે પણ તમે જોઈ શકો છો કે વિધવા ઉમેદવારો મહિલા વિધવા હોવાનો સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર, પતિના મરણનો દાખલો, પુનઃ લગ્ન કરેલ નથી તે અંગેનું એફિડેવિટ, તો એ પ્રમાણે તમને એનો લાભ મળે, બરાબર. રમતવીર છે તો એ માટે પણ તમે જોઈ શકો છો એ લોકોને જે છે જે સામાન્ય વહીવટી વિભાગ અનુસાર ટ્રેક અને અલગ અલગ રમતો છે, એથ્લેટિક્સ છે, બેડમિન્ટન, બાસ્કેટબોલ, ક્રિકેટ, બરાબર? તો એ પ્રમાણે ખોખો છે. અહીં તમે બધી જોઈ શકો છો, જેમાં રાષ્ટ્રીય છે, આંતરરાષ્ટ્રીય છે અથવા તો આંતર યુનિવર્સિટી અથવા તો અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધા તો માત્ર પ્રતિનિધિત્વ કરેલ હોય તેવા રમતવીર ઉમેદવારો નિગમના જે સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે ઓએમઆર જે પરીક્ષા છે એમાં લેખિત કસોટીમાં રમતવીરોને પાંચ ટકા ગુણ મળવાપાત્ર છે. એ પણ ખાસ ધ્યાન રાખજો. જો તમારી પાસે સર્ટિફિકેટ હોય, બરાબર, જે માન્ય સત્તાધિકારીનું, તો એ પ્રમાણે તમે રજૂ કરી શકો છો. ખોટું ના કરતા, બરાબર? એ પ્રમાણે તો તમારું અરજીપત્ર રદ થશે, જે પ્રમાણે છે એ પ્રમાણે, બરાબર? તો આ રીતે તમે એમાં ફોર્મ ભરી શકો છો. જેમાં અહીં ઓનલાઈન ફીની વાત કરીશું તો ઓનલાઈન અરજી કરતી વખતે દિવ્યાંગ કેટેગરીના તમામ પુરુષ મહિલા ઉમેદવારોને સંયુક્ત પરીક્ષા અંગેની ઓનલાઈન પ્રોસેસ ફી બસો રૂપિયા છે અને છત્રીસ રૂપિયા ચા જે જીએસટી છે, તો બસો ને છત્રીસ થશે, બરાબર? તો એ ઓનલાઈન તમારે ભરવાની રહેશે. ફોર્મ પણ ઓનલાઈન, મતલબ કે જે ઓજસ્વી વેબસાઇટ પર છે એ પ્રમાણે તમારે ફોર્મ ભરવાનું છે. અને જે ઉમેદવાર એક કરતાં વધુ અરજીપત્રક ભરેલા હોય તેવા કિસ્સામાં ઉમેદવારનું અંતિમ અરજીપત્ર ધ્યાને લેવામાં આવશે નહીં. સોરી, જે અંતિમ તમે અરજીપત્ર ભર્યું છે એ ધ્યાનમાં લેવામાં આવશે. તમે ચાર પાંચ ભરી દીધા છે તો છેલ્લું તમે જે ભરેલું છે એ તમારે ધ્યાનમાં લેવામાં આવશે. અરજી ફીમાં જે ભરેલ હશે, બરાબર, જેમાં તમે અરજી ફી ભરેલી છે તો એ અરજી જે એ જ માન્ય રાખવામાં આવશે, અન્ય બીજું માન્ય રાખવામાં આવશે નહીં. એટલે કે જે તમે ફોર્મ ભર્યું છે એમાં તમે ફી ભરી છે તો એ અરજીપત્ર માન્ય રાખવામાં આવશે. અન્ય સૂચનાઓ જે છે તમે અહીં જોઈ શકો છો. આ આ જે છે પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ટેલિગ્રામ ચેનલ જે એની લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. બીજી અન્ય સૂચનાઓ જે આપેલી છે તમે અહીં જોઈ શકો છો. મુખ્ય મહેકમ અધિકારી, વહીવટી ખાતું, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર મધ્યસ્થ કચેરી, રાણીપ બસ સ્ટેશન પાસે, રાણીપ, અમદાવાદ, બરાબર? અરજી કરવાની રીત પણ તમને આપેલી છે, બરાબર? તો એ પ્રમાણે તમે ફોર્મ ફિલઅપ કરી દેજો. તો મિત્રો, આ સારો એવો ચાન્સ છે જે ખાસ ભરતી છે દિવ્યાંગ ઉમેદવારો માટે જીએસઆરટીસી હેલ્પરમાં. તો મિત્રો, તમામે તમામ સિલેબસ પ્રમાણે, જે પ્રમાણે તમારો સિલેબસ છે એ સિલેબસ પ્રમાણે તમામે તમામ તમને પીડીએફ અમારી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. તેમજ એના વિડીયો પણ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. તમામે તમામ વિડીયો અવેલેબલ છે, જે આવનારી પરીક્ષામાં તમને સો ટકા સફળતા અપાવશે એવો ટીઆર એજ્યુકેશન તમને જણાવે છે કે અગાઉ જે ભરતી હતી એમાં પણ આઠસો પ્લસ છોકરાઓ પાસ થયેલા જે આપણા વિડીયો જોઈને. તો તમે પણ આ ના ભૂલતા, બીજા મિત્રોને પણ શેર કરજો. ઘણા મિત્રો જે છે જીએસઆરટીસી હેલ્પરની પરીક્ષા બે હજાર પચીસમાં આપેલી, તો એ લોકો ઘણા જે આપણી ચેનલના સંપર્કમાં નથી આવ્યા, એ પસ્તાય છે કે શાયદ અમે પહેલાં આ ચેનલ અમને મળી હોત તો શાયદ અમારું સિલેક્શન થઈ જોત. તો એ પ્રમાણે તમે પણ બીજા મિત્રોને શેર કરજો, જેથી કરીને એમને પણ લાભ થાય, બરાબર.